કોર્પોરેશનના તંત્રએ કારેલીબાગ રાત્રિ બજારની 31 ખાણીપીણીની દુકાનોમાં કેટલીક ગંભીર ક્ષતિઓના કારણે તાત્કાલિક ધોરણે દુકાનો બંધ કરી દેવા નોટિસ ફટકારવામાં આવી છે. વડોદરાના હરણી લેક ઝોનમાં બોટ ઊંધી વળી જતા સર્જાયેલી કરુણાંતિકામાં સલામતીના ગંભીર છાબરડા બહાર આવ્યા બાદ કુંભકર્ણની ઘોર નિંદ્રામાંથી અચાનક જાગેલા કોર્પોરેશનના તંત્રએ કારેલીબાગ ખાતે રાત્રિ બજારની 31 ખાણીપીણીની દુકાનોમાં કેટલીક ગંભીર ક્ષતિઓના કારણે તાત્કાલિક દુકાનો બંધ કરી દેવા નોટિસો ફટકારવામાં આવી છે. જોકે આવી ગંભીર ક્ષતિઓ તો કારેલીબાગ રાત્રિ બજારના પ્રારંભથી જ ચાલી રહ્યો હતો. હવે આ બાબતની ચર્ચા એરણે ચડી છે. કારેલીબાગ રાત્રિ બજારના પ્રારંભથી જ છેલ્લા કેટલાય વર્ષોથી ચાલતી લાલિયાવાડી અને તંત્રના આ કાળા કાનને કારણે ખાણીપીણીની દુકાનદારોને છૂટો દોર મળી ગયો હતો. પરંતુ આ હરની બોટ દુર્ઘટના હતી કે તેના બાદ રાત્રિ બજારમાં રાતોરાત સઘન ચેકિંગ પાલિકા તંત્ર દ્વારા કરવામાં આવ્યું હતું, જેમાં મોટા ભાગની દુકાનોના લાઇટના વાયરો બહાર લટકતા હોવાનું અને કેટલાક વેપારીઓ ખુરશી ટેબલ દુકાનની બહાર રાખીને દબાણ કરતા હોવાનું પણ જણાવાયું હતું. આ ઉપરાંત ગેસ સિલિન્ડરો પણ બહાર રાખીને જે તે જગ્યાએ ખાણીપીણીની ચીજો બનાવતા હોવાનું પણ તંત્રના ધ્યાન પર આવ્યું હતું. આ ઉપરાંત અન્ય પણ કેટલીક ક્ષતિઓ જણાઈ આવી હતી, જ્યારે કેટલીક ખાણીપીણીની દુકાનો પાસે અવારનવાર તકરાર અને ઝઘડા પણ થતા હોવાનું તપાસમાં બહાર આવ્યું છે. પરિણામે 31 જેટલી ખાણીપીણીની દુકાનદારો તાત્કાલિક ધોરણે નોટિસો ફટકારીને 2 દિવસમાં તમામ ક્ષતિનું નિરાકરણ લાવવા જણાવાયું હતું, નહીં તો કાયમી ધોરણે દુકાન બંધ રાખવા જણાવાયું છે.
હવે જ કેમ એ જ પ્રશ્ન છે કે દર વર્ષે 10% કોર્પોરેશન ભાડું વધારે છે. મેં જ્યારે દુકાન લીધી હતી ત્યારે મારું ભાડું 1 લાખ રૂપિયા હતું. હમણાં 3,80,000 રૂપિયા વર્ષનું ભાડું ભરું છું. અમારે રોજીરોટી આ ચાલે છે, અમારે આપો. બીજું અમે ભાડું આપીએ છીએ, અમે વ્યવસ્થિત ભાડું ભરીએ છીએ. કોઈ વખતે ભરતા નથી તો 18%ના હિસાબે તમે 15 દિવસ બી મોડું થઈ જાય તો 18%ના હિસાબે તમે વ્યાજ વસૂલો છો ને અમે ભર્યું છે. અમુક બંધ છે, અમુક અમે પોતાના લગાયા છે. એ લોકોના બંધ છે એટલે અમે પોતાના લગાયા છે.
કોર્પોરેશનના બંધ છે.
કોર્પોરેશનના બંધ છે.